તો થરાદ બાદ હવે પાટણમાં મેવાણીના સમર્થનમાં રેલી જિલ્લા કોંગ્રેસ અને દલિત અધિકારી મંચે સમર્થનમાં રેલી યોજી છે મેવાણીના સમર્થનમાં કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા રેલીમાં પાટણ કોંગ્રેસના એમએલએ કિરીટ પટેલ ઉપસ્થિત રહ્યા મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારવાવાળા નિવેદનથી પોલીસ પરિવારોમાં રોષ છે પોલીસ પરિવારો પણ વિરોધ કરી રહ્યા છે જિગ્નેશ મેવાણીના સોશિયલ મીડિયા પર જે વિડીયો વાયરલ થયો હતો તેના સમર્થનમાં આજે કોંગ્રેસ દ્વારા તેમજ દલિત અધિકાર મંચ દ્વારા જે રેલી યોજી છે ને એ રેલી દ્વારા જે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવશે એટલે કહી શકાય કે જિગ્નેશ મેવાણીના સમર્થનમાં કોંગ્રેસ અને દલિત અધિકાર મંચ સામે આવ્યું છે સાથે મોટી સંખ્યાના અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ જિલ્લા પ્રમુખ સહિત તેમજ દલિત અધિકાર મંચના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા છે અને કલેક્ટર કચેરી દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવશે એટલે કહી શકાય કે જે રીતના પોલીસ પરિવારો છે તેમજ પોલીસના લોકો છે તે જીતેશ મેવાણીના વિરોધમાં આવ્યા હતા અને તેમણે રેલી યોજી હતી તેને લઈને આજે પાટણથી ટીબી ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી રેલી યોજવામાં આવી છે અને રેલી યોજીને કલેક્ટર કચેરી આ રેલી પહોંચે અને કલેક્ટરને છે તે આવેદન પત્ર આપશે આજ મનસુરી એબીપી અસ્મિતા પાટણ એ વેદનામાં જીગ્નેશભાઈએ એવા શબ્દો કીધા કે ભાઈ આ કોઈ પોલીસ છે એ જો કોઈ આવા ડ્રગ્સ ને દારૂના હડ્ડાવાળાને પ્રોત્સાહન આપતી હશે અને ભષ્ટ અધિકારીઓના પટ્ટા અને ટોપીઓ ઉતરાવીશું આના અનુસંધાને ભારતીય જનતા પાર્ટીના લોકોએ પોલીસને આગળ કરી અને જીગ્નેશભાઈને ટાર્ગેટ કર્યા એનું કારણ એક જ છે સિત્તેર લાખ રૂપિયા જેટલો હપ્તો દર મહિને એસપી કચેરીએ પહોંચે છે આ હપ્તાના રૂપિયા ઠેઠ ગાંધીનગર સુધી જાય છે એટલે ક્યાંક આ સરકારના લોકોને તેલ રેડાયું છે ધારપુર હોસ્પિટલની આજુબાજુ ખુલ્લે આમ ડ્રગ્સ વેચાય છે અને આ યુવાનો ડ્રગ્સના રવાડે ચડે યુવાધન બરબાદ થઈ જાય એના માટે જિગ્નેશભાઈએ જે વાત કરી હતી પરંતુ એમને ખોટી રીતે ભારતીય જનતા પાર્ટીના મરતીઓ દ્વારા એમનો જે વિરોધ કરવામાં આવી રહ્યો છે અમે જિગ્નેશભાઈની સાથે છીએ અને આગામી સમયની અંદર પાટણની અંદર પણ જે જગ્યાએ ડ્રગ્સ વેચાય છે અને બિસ્ટોલોની અંદર ડ્રગ્સ વેચાય છે યુનિવર્સિટીની અંદર પણ આ બાબતે ડ્રગ્સના સેમ્પલો મળ્યા હતા પરંતુ ડ્રગ્સ બાબતે પાટણ જિલ્લા પોલીસ તંત્ર એ નિષ્ફળ રહ્યું છે આગામી સમયની અંદર અમે આ બાબતે જનતા રેડ પણ કરી